ભાવનગરની આસ્થા અને સંસ્કૃતિનું કેન્દ્ર એટલે તખ્તેશ્વર મહાદેવ. રાજવી પરિવાર દ્વારા નિર્મિત શિવસ્થાન નગરનું પ્રતીક બનેલ છે. ગોહિલ રાજવીઓ દ્વારા ગોહિલવાડમાં ઘણા મંદિરોના નિર્માણ થયા છે. ભાવનગરમાં રાજવી પરિવાર દ્વારા નિર્મિત તખ્તેશ્વર મહાદેવ દર્શનીય છે. આપણા વિરાસતરૂપ આ શિવસ્થાન નગરનું પ્રતીક બનેલ છે. સવાસો વર્ષ કરતાં વધુ સમય અગાઉ ભાવનગર રાજવી શ્રી તખ્તસિંહજી મહારાજ વિદેશમાં પોતાનો અભ્યાસ પૂર્ણ કરી આવતા એક સંતની પ્રેરણા દ્વારા આ મંદિરનું નિર્માણ કરાવેલું. નગરની મધ્યમાં ટેકરી ઉપર બિરાજતા શિવજી સમગ્ર ક્ષેત્ર માટે આકર્ષણ ધરાવે છે. આરસના પથ્થરોથી નિર્મિત શિવાલય અને પૂરા પરિસર ફરતી બાજુ થયેલા વૃક્ષારોપણ પ્રસન્ન વાતાવરણ ઊભું કરી રહેલ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.